Saurashtra University નજીક દીપડો દેખાયાની ચર્ચા છે. દીપડો દેખાયાની આશંકાને પગલે તપાસ શરૂ થઈ છે. હાલમાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ નથી જોવા મળી. તકેદારીના ભાગરૂપે ફોરેસ્ટ વિભાગે બંદોબસ્ત ગોઠવ્યો છે. દીપડો આવ્યાની વાત વહેતી થતા લોકોમાં પણ ફફડાટ છે. તો લોકોમાં ફફડાટ છે. દીપડો દેખાયાની આશંકા, ફોરેસ્ટ વિભાગ તરફથી બંદોબસ્ત કરવામાં આવ્યો છે, પાંજરા ગોઠવવામાં આવ્યા છે. સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યેશ, દીપડો દેખાયાની વાત છે, તેને લઈને વન વિભાગ તરફથી શું કામગીરી હાલ તો ત્યાં કરવામાં આવી રહી છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો જે રાજકોટની નજીક આવેલું વાગોદડ ગામ છે કે જ્યાં ત્રણ ચાર દિવસથી દીપડો હોવાની વાત છે, તેને લઈને ત્યાંના ગ્રામજનોમાં પણ ફફડાટ છે અને જે ફોરેસ્ટ વિભાગ છે તેના દ્વારા તકેદારીના ભાગરૂપે જે આજુબાજુનો જે કોઈ પણ વિસ્તાર છે ત્યાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેને લઈને જે રાજકોટમાં આવેલી જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે કે જે જંગલ ટાઈપનો વિસ્તાર છે ત્યાં જે ફોરેસ્ટ વિભાગ છે તેના દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવતા જે સ્થાનિકો છે તેમાં ફફડાટ જોવા મળ્યો હતો. સ્થાનિકોને એવી પણ ચર્ચા કરવામાં આવી હતી કે દીપડો દેખાયો છે, પરંતુ જે ફોરેસ્ટ વિભાગની ટીમ છે તેના દ્વારા જે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તકેદારીના ભાગરૂપે આ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યું છે. દીપડાની શંકાને પગલે ફોરેસ્ટ વિભાગે તપાસ પણ શરૂ કરી છે, પરંતુ હાલમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કે જે રાજકોટ સિટીની હદ છે ત્યાં એક પણ જગ્યાએ દીપડો છે તે દેખાયો નથી. પરંતુ જે ફોરેસ્ટ વિભાગને જોતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેના દ્વારા એક ચર્ચા છે તે શરૂ કરી દેવામાં આવી હતી અને આ વાત વહેતી થતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમાં ફફડાટ પણ જોવા મળ્યો હતો. પરંતુ જે ફોરેસ્ટ વિભાગ છે તેના દ્વારા આગોતરા તકેદારીના ભાગરૂપે આ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો હતો. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવ્યેશ સમગ્ર વિગત બદલ.